ભાવનગર શહેરમાં પશુ સાથે થયેલા અકસ્માતની ઘટના સામે આવી છે. ફુલસર વિસ્તારમાં મહાનગરપાલિકાના કચરો ઉઠાવતા ટેમ્પલ બેલ ચાલકે નશાની હાલતમાં વાહન ચલાવતા એક પશુનું મોત નીપજ્યું છે. મહાનગરપાલિકાના ટેમ્પલ બેલ ચાલકે ફુલસર વિસ્તારમાં નશાની હાલતમાં ટેમ્પલ બેલ ચલાવતા એક બકરી અડફેટે આવી જતા તેનું મૃત્યુ નીપજ્યું હતું, જેને પગલે સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો. લોકોએ પોલીસ બોલાવી ચાલકને સોંપી દેવાયો હતો.
ચડાવવા શું કામ જોઈએ એમ મારું કહેવાનું. આવા ટેમ્પલ બેલ વાળાને શું કામ તમારે ચડાવવા જોઈએ? તમને અત્યાર સુધી દિવાળી દરમિયાન ટાઈમસર ટેમ્પલ બેલ નતો આવતો, એટલી લોકોની ફરિયાદ હતી. તો અત્યારે આ ટેમ્પલ બેલમાં તમે ચડાવ્યા છો તો આવા પીધેલ દારૂ પી પીને ટેમ્પલ બેલ આપતા હોય, આજે બકરી મારી નાખી, બરાબર? કોઈ માણસને મારી નાખે તો આનો જવાબદાર કોણ? ખરેખર તમે ટેમ્પલ બેલ વાળા ગંભીરતા લેતા નથી. અનેક વખત કીધું તમે સારા ડ્રાઈવર મૂકો, સારા વ્યક્તિને. હે? આને કોઈ જાતનું હજી પીધેલો કેટલો છે એમ મારું કહેવાનું. હા, એમ નહીં, હા, હજી પૈસા હે તું પીન હું કામ ગાડી એકસો હે જોવો છે એને કોઈ પ્રકારનો હે આ મરી જાય તો જવાબદારી કોની? હે આ છોકરાને મારે હે મરી જાય જવાબદારી હે બોલાવા ગાડી 100. હાલો ગાડી નાખવાનું ઉપાડો. અરે ઊભો રહીને, ઊભો રહીને બેહી જા. મારો કે મેં હા હું ગલતી કરી અને મારી નાખ્યો. અરે, વાત સાંભળવાની ક્યાં કરશો? હે બોલે એટલે બંધ થઈ જાય સાના માના છોકરા.
અમે આને લઈ લીધો, ઓલું કર્યું, ફરિયાદી કહી નો કહેવાનું, ફરિયાદી ફરિયાદી નો કહેવાનું.
અરે પણ તોય મારું નામ કાનજીભાઈ